छोटा उदयपुर नगर में मुस्लिम बिरादरों द्वारा हर्षोल्लास के साथ ईद उल फितर रमजान ईद की ઉજવણી કરવામાં આવી. સ્ટોરી રિપોર્ટ બાય સૈયદ સુમરા છોટાઉદેપુર. અસલામુ અલયકુમ રહમતુલ્લાહી વબarakatuh. આજ ભારત ભર કે તમામ બિરાદરો કો હમારે તરફ સે છોટાઉદેપુર સે ઈદ મુબારક હો ઈદ કી હજાર હા ખુશીયા આપ ફરમાએ. હમ અપને દેશ મેં અચ્છાઈયા ચાહતે હૈં ઓર સલામતી ઓર ભાઈચારે કો ચાહતે હૈં. हमने हमेशा भाईचारे से ही हिंदुस्तान को चलाया है और ये चलेगा इसलिए हमें उम्मीद है ग़रीब नवाज का ये देश है और इसमें कभी सुकून ख़त्म नहीं हो सकता हमें उम्मीद है और अल्लाह की बारगाह में आज के दिन के लिए भारत के लिए ख़ास दुआएं हैं कि हमारे हिंदू भाइयों के और मुसलमानों के दरमियान जो भाईचारा मोहब्बत है वो हमेशा रहे और अच्छे तरह से दोनों कौमें अपने अपने त्योहारों को बेहतर तरीके से मिलजुल करके मनाएंगे ये उम्मीद है अल्लाह हम तमाम को इसकी बारगाह में कबूलियत का दर्जा ता फरमाए हामीन अस्सलाम वालेकुम हेलो बुच तो केम छो तमे आज हूँ तमने एवा शोरूम में विजिट कराऊं छूं जे छेला दस वर्ष से कश्मीर जनता ना प्रेम और विश्वास थी महकतु लुगड़ा बजार फेमिली शोरूम આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે